નમસ્કાર, UJJAS TVમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. અમેરિકાના આજના 9 નવેમ્બર 2025ના સમાચારની વાત કરીશું. સૌથી મોટા સમાચાર આજના બુલેટિનમાં જોઈએ તો ગુજરાતીની મોટેલ પર એક અમેરિકન યુવતીએ મોટો ગંભીર આરોપ લગાવ્યો છે. તેણે કહ્યું છે કે ત્યાંના કર્મચારીઓએ અને ત્યાંના માલિકે મારી સાથે અન્યાય કર્યો છે. મારા શરીરમાં ઈજાના નિશાન પણ હતા, કપડાં વેરવિખેર હતા, તો પણ તેણે મોટેલ ચલાવતા ગુજરાતીએ પોલીસને ફોન ન કર્યો અને બધા જ પૈસા ખીચ્ચામાં નાખ્યા અને ત્યાં રોજ મારી સાથે કૃત્ય થઈ રહ્યું હતું. કોર્ટ સામે આ કેસ થયો છે. કોણ છે આ છોકરી અને કયા ગુજરાતી ઉપર આ કેસ થયો છે તેમની આપણે વિગતે ચર્ચા કરીશું. 2016માં એ ગુજરાતીની કન્વિનિયન્સ સ્ટોર પર ગોળી મારીને હત્યા થઈ હતી, તેનો મોટો ખુલાસો પણ થયો છે, તેની પણ આપણે વિગતે ચર્ચા કરીશું. આપ જોતા રહો UJJAS TV. કલ્પના કરો કે અમેરિકન ડ્રીમ્સનો પીછો તમે કરી રહ્યા છો અને ગુજરાતના ધૂળિયા રસ્તાઓને છોડીને તમે એક ઝળહળતી રોશની તરફ ભાગી રહ્યા છો. એક પછી એક ફ્રેન્ચાઇઝી દ્વારા મોટેલ સામ્રાજ્ય ઊભા કરી રહ્યા છો, પરંતુ કેટલીક વાર આ બધું જ આપણા ગુજરાતી પરિવાર માટે આ સ્વપ્ન હંમેશા હંમેશા માટે દુસ્વપ્નમાં ફેરવાઈ જતું હોય છે અને તેની સાથે ઘણું બધું શોષણ પણ થાય છે. ખરેખર હકીકત ખૂબ જ ખરાબ દ્રશ્ય આપણી સામે આપી રહી હોય તેવું દેખાઈ રહ્યું છે. અને હવે જ્યાં સસ્તા મોટેલ્સ માનવ તસ્કરો માટે છુપા સ્થળો પણ બની ગયા છે. એક 16 વર્ષની છોકરી જેમને નશો કરાવીને માર મારીને કલાકો માટે ભાડે આપી દેવામાં આવતી હોય અને તેને મજબૂર કરાવવામાં આવતી હોય, આવી એક ભયાનક જવાબદારી તે શા માટે નિભાવી રહી છે? અને પછી તેણે જે ખુલાસો કર્યો છે તે ખૂબ જ તેનાથી પણ વધારે ભયાનક છે. ઉત્તર કેરોલિનાની રાજધાનીમાં ફક્ત તે છોકરી સિટી તરીકે ઓળખાતી થઈ છે અને અચાનક જ તે 16 વર્ષની છોકરી આક્ષેપ કરે છે કે 2017 અને 18 દરમિયાન મોટેલ્સના 6 વ્યક્તિઓએ તેની ઉપર અત્યાચાર જોયા પણ હતા અને ઘરડાયેલી હોય છે, માંડ માંડ તે કપડાં પહેરી શકતી હતી. તે છોકરી રૂમની બહાર આવીને મદદ માટે બૂમો પણ પાડે છે, કોઈ મદદ નથી કરતું. ઉલટાનું શું કરે છે કે મોટેલમાં રહેતા તેમના સ્ટાફ લોકોએ તેમની સાથે આવું કૃત્ય કરીને જે પણ પૈસા મળ્યા તે બધાએ બાટીને પોતાના ખિસ્સામાં નાખી દીધા.
અને આ છોકરીને કોઈ પણ મદદ ન કરી. હું આજે જે કહી રહ્યો છું તે કોઈ કલ્પના નથી. તે માત્ર થોડા દિવસો પહેલા ફેડરલ કોર્ટમાં ન્યાય અને અકલ્પનીય નુકસાનની માંગણી કરતી એક છોકરી સામે, એટલે કે એક છોકરીએ મુદ્દો દાખલ કર્યો છે, તેની ઉપર મુખ્ય મુકદ્દમો છે. હવે કઠોર સત્યનો વારો એ છે કે સેક્સ ટ્રાફિકિંગ ફક્ત અંધારી ગલીઓમાં જ સીમિત નથી રહ્યું. તે રસ્તા કિનારા આવેલા મોટલ્સમાં, જેમાં ઘણા મહેનતુ ગુજરાતીઓ ઇમિગ્રેન્ટ્સની માલિકીના છે, ત્યાં ખુલ્લેઆમ આ વસ્તુ થઈ રહી છે. ફેડરલ ડેટા દર્શાવે છે કે 2007થી 2017 દરમિયાન હોટેલ સંબંધિત 3500થી વધુ કેસ નોંધાયા હતા, જેમાં પીડિતોમાં 12 વર્ષથી પણ નાના વયના લોકો પણ હતા. Trafficking Victims Protection Reauthorization Act હેઠળ જોઈએ તો પીડિતો વર્ષો પછી પણ મિલકતોને તેમની જાણી જોઈને કરેલી બેદરકારી માટે જવાબદાર ઠહેરાવીને તે કેસ પણ કરી શકે છે. ઉત્તર કેરોલિનાના રેલેની 5 નવેમ્બર 2025ના રોજ 2000ની સાલમાં જન્મેલી સિટી એ શ્રી હરિ રેલે LLC, જે મોટેલ 6ના સંચાલક છે અને તેમની મૂળ કંપની જીક્સી હોસ્પિટાલિટી વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. 16 વર્ષની ઉંમરે તેણીએ દાવો કરે છે કે તસ્કરોએ તેણીને ગંદા રૂમમાં પૂરી રાખી હતી અને વારંવાર હુમલાઓ માટે ઓનલાઈન જાહેરાત પણ કરી હતી અને સ્ટાફે ખતરાના સંકેતો જોયા પણ હતા કે સિટીને હવે મુશ્કેલી થઈ રહી છે. ઈજાના દેખાવા નિશાનો પણ દેખાઈ રહ્યા છે. નશામાં ધૂત કિશોરો તેમની આસપાસ ફરી રહ્યા છે. પુરુષોની સતત અવરજવર તેમની સામે થઈ રહી છે. ડ્રગ્સની વસ્તુઓ વેરવિખેર રૂમમાં પડેલી છે, છતાં પોલીસને કોઈ ફોન કેમ ન કર્યો? તેના બદલે દલાલોએ ચેતવણીઓ આપવામાં આવી અને રોજનું ભાડું વસૂલવામાં આવ્યું. સિટી આજીવન આઘાત માટે જ્યુરી ટ્રાયલ અને અનિશ્ચિત નુકસાનની મોટી માંગણી કરી રહી છે. સિટી કેટલા રૂપિયા માંગી રહી છે તેમનો કોઈ ઉલ્લેખ હજી અમારી સુધી નથી પહોંચ્યો, પરંતુ આગળ અપડેટ મળશે તો અમે તમને જરૂર જણાવીશું. હવે રજિસ્ટર્ડ એજન્ટ રેખા પટેલે ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો. આ વર્ષે રેલે ચેઇન વિરુદ્ધ આ ત્રીજો આવો કેસ છે. આ નમૂનાઓ ફેલાઈ રહ્યા છે.
અલાબામાના ઓપમાં 4 નવેમ્બર રોજ દીક્ષિત કુમાર રસિકભાઈ પટેલ અને કેતન તલાટી બંને ગુજરાતી પર વેશ્યાવૃત્તિના પ્રોત્સાહન આપવા માટે ગંભીર આરોપો પણ લાગ્યા હતા. એ મેં તમને આગળ વિડીયો પણ બનાવેલો છે. તેમના ઓપ મોટર લોજ પર આંતરરાષ્ટ્રીય સેક્સ રેકેટ હોવાનો આરોપ છે. બોન્ડ 16,000 અને 26,000 નક્કી કરવામાં આવ્યા હતા અને તેમણે ભર્યા અને તેમને છોડી પણ દીધા હતા. અને શરીફ એન્ડ્રિયલ બેક રોષ વ્યક્ત કરતા કહે છે કે આનાથી લોહી ઉકળી જાય છે, મોટેલો બંધ થવાનો સામનો કરી રહ્યું છે. આનાથી વધુ કોઈ અપડેટ આવશે તો અમે તમને જરૂર જણાવીશું. આજે અમેરિકાના જોર્જિયામાં રાજ્યમાંથી આવતા એક દુઃખદ સત્ય પર પ્રકાશ પાડવા જઈ રહ્યા છીએ, જેણે સમગ્ર ગુજરાતી અને ભારતીય સમુદાયને હચમચાવી દીધો છે. આ એકમાત્ર કેસની વાત નથી, પરંતુ એવા સેંકડો મહેનતુ વેપારીઓના જીવન જોખમની વાત છે, જેઓ સારી જિંદગીની શોધમાં અમેરિકા પહોંચ્યા પણ અહીં હિંસાનો ભોગ બન્યા. આજના આ વિશેષ અહેવાલમાં આપણે જાણીશું કે કેવી રીતે એક વેપારી બ્રિજેશ પટેલ, જે બે હુમલાઓ તેમની જિંદગીમાં થયા અને કેવી રીતે થયા અને કેવી રીતે 9 વર્ષ પછી પણ ન્યાયની ગાડી ખૂબ ધીમી ચાલી રહી હોય તેવું લાગી રહ્યું છે. શું વર્ષો જૂના અન્યાયનો હિસાબ મળી શકશે? શું 2016માં બ્રિજેશ પટેલ પર ગોળી ચલાવનાર આરોપી રોબર્ટ લ્યુઇસ ટફ જુનિયરની ધરપકડથી 2017ની હુમલાના વણ ઉકેલ્યા રહસ્યો કોઈ તેમના સંકેત આપશે? શું આ ઘટનાઓ ગુજરાતી સમુદાયને વધુ જાગૃત માટે મજબૂર કરશે? આ તમામ સવાલોના જવાબ જાણવા માટે અંત સુધી જોતા રહેજો, અમારી સાથે જોડાયેલા રહો. અમેરિકાની ભૂમિ પર આજે ગુજરાતીઓ અને ભારતીય મૂળના વેપારીઓ, ખાસ કરીને કન્વિનિયન્સ સ્ટોર ચલાવનારાઓ પોતાના જીવનના જોખમે વેપાર કરી રહ્યા છે. જોર્જિયાના રાજ્યમાં મેકન જેવા નાના શહેરોમાં રોબરી અને હિંસાની ઘટનાઓ એટલી સામાન્ય બની ગઈ છે કે હુમલામાંથી બચી જવું એ હવે નવો જન્મ મળ્યો હોય તેવું ગણી શકાય. પરંતુ વાસ્તવિકતા તો કંઈક અલગ જ હોય. ઘણીવાર આ ક્રૂર ઘટનાઓનું પુનરાવર્તન પણ થાય છે કે તમારી સાથે એકવાર થયું તો હવે નહીં થાય એવો કોઈ બાહેધરી ના આપી શકાય અને વેપારીઓને બે વાર મોતનો સામનો પણ કરવો પડી શકે છે. અહીં વાત છે 42 વર્ષીય બ્રિજેશ કુમાર પટેલની. જોર્જિયાના મેકનમાં આવેલા L&C convenience store પર કામ કરતા બ્રિજેશ પટેલની આ વાત એ બહાદુરી અને દુર્ઘટનાનું જીવતું જાગતું ઉદાહરણ પણ ગણી શકાય.
વર્ષ હતું 2016, તારીખ હતી 28 જુલાઈ, રાત્રિના લગભગ 1 વાગ્યાનો સમય હતો. બ્રિજેશ પોતાના સ્ટોરની બહાર ઊભા હતા ત્યારે બે શંકાસ્પદ આફ્રિકન અમેરિકન પુરુષો તેમની પાસે આવ્યા અને પૈસા અને સેલફોનની માંગણી સાથે શરૂ થયેલી વાતચીત ઝઘડાઓમાં પરિણમે છે અને એક હુમલાખોરે બ્રિજેશના જમણા પગમાં ગોળી મારી દીધી, જ્યારે બીજો હુમલાખોર કેશ રજિસ્ટરમાંથી રોકડ જેટલી હતી તેટલી બધી લૂંટીને ફરાર થઈ ગયો. બ્રિજેશ ઘાયલ થયો, હોસ્પિટલમાં સારવાર લીધી અને તેઓ બચી ગયા. તપાસકર્તાઓ માટે આ એક ઠંડો કેસ બની ગયો, પરંતુ ઘટના પરથી એક નિર્ણાયક પુરાવો મળ્યો, હથેળીની છાપ એટલે કે પામ પ્રિન્ટ. 9 વર્ષની લાંબી રાહ અને સતત ચાલી રહેલી ફોરેન્સિક તપાસ બાદ માર્ચ 2025માં આ છાપ ઓટોમેટિક ફિંગરપ્રિન્ટ આઈડેન્ટિફિકેશન સિસ્ટમ દ્વારા રોબર્ટ લુઈસ ટફ જુનિયર સાથે મેચ થઈ ગઈ. આશ્ચર્યજનક રીતે ગુનો બન્યાના 9 વર્ષ પછી 15 ઓક્ટોબર 2025ના રોજ ટફ પર આર્મ્ડ રોબરી, હિંસક હુમલાઓ અને ગુના દરમિયાન હથિયાર ધરાવનાર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. જો આ આરોપો સાબિત થાય તો ટફને 10થી 20 વર્ષથી માંડીને આજીવન કેદ સુધીની સજા પણ થઈ શકે છે. ગુજરાતી સમુદાય માટે આ એક મોટી સફળતા કહી શકાય કે જ્યાં સામાન્ય રીતે આર્મ્સ રોબરી માટે 7 વર્ષની સમય મર્યાદા હોય છે, ત્યાં ફિંગરપ્રિન્ટ જેવા નક્કર પુરાવાને કારણે 9 વર્ષ પછી પણ ન્યાયની આશા આપણને જાગી હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ હું અહીં જે વાત પૂરી નથી થતી. બ્રિજેશ પટેલની જિંદગીની દુર્ભાગ્યપૂર્ણ સફરનો અંત આ પહેલા જ આવી ગયો હતો. પ્રથમ હુમલાના માત્ર 13 મહિના પછી 21 ઓગસ્ટ 2017ની રાત્રે ફરી તે જ L&C convenience store લોહીથી ખરડાયું. રાત્રિના 10 વાગ્યે અજાણ્યા હુમલાઓએ બ્રિજેશ પર ઉપરા ઉપરી ગોળીઓ ચલાવી. ગ્રાહકોએ 911 પર ફોન કર્યો, પણ બ્રિજેશને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવા છતાં તેઓ જીવન મરણની લડાઈ હારી ગયા હતા. રાત્રે 10 વાગ્યે 44 મિનિટે તેમને મૃત જાહેર કરાયા હતા. સૌથી મોટો સવાલ તો એ છે કે 2016ના હુમલામાં આરોપની ઓળખ ભલે થઈ ગઈ હોય, પરંતુ 2017માં બ્રિજેશ પટેલની નિર્દયતાથી હત્યા કરનારા હુમલાખોર કોણ હતા? શું આ બંને ઘટનાઓ એકબીજા સાથે જોડાયેલી છે?
શું ટફનો કોઈ સાથીદાર હતો કે જેણે બ્રિજેશનું જીવન સમાપ્ત કર્યું? આ કેસ આજે પણ વણ ઉકેલ્યો જ છે, અનસોલ્વડ છે. આ સવાલ ન માત્ર એક પરિવાર માટે પણ સમગ્ર સમુદાય માટે છે, વણ ઉકેલ્યો ઘા બની રહ્યો છે. બ્રિજેશ પટેલની આ કરુણ વાર્તા પહેલા પણ 18 જૂન 2016ના રોજ મેકનના ગેરી ફૂડ માર્ટ પર પ્રકાશ પટેલ નામના 40 વર્ષીય વેપારીની રોબરી દરમિયાન છાતીમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આ કેસમાં તો આરોપી એન્ડરવેન કાર્ડલ નામનો કંઈક એક વ્યક્તિ હતો, તે મહિનામાં પકડાઈ ગયો અને તેમના પર ફેલોની મર્ડરના ચાર્જિસ લગાવ્યા અને ઝડપી ન્યાય આપી હતી, ન્યાય આપ્યો હતો, પરંતુ હિંસાનું ચક્ર અટક્યું નહોતું. આ ત્રણ મુખ્ય ઘટનાઓની તુલના દર્શાવે છે કે 2016-17ના ગાળામાં ગુજરાતી વેપારીઓ ભયના ઓથરો હેઠળ જીવી રહ્યા છે. 2016ના કેસમાં 9 વર્ષ ન્યાયની આશા જાગી, પરંતુ 2017ની હત્યાનો કેસ હજુ પણ અનસોલ્વડ છે. સ્થાનિક ગુજરાતીઓ સમુદાયમાં ભયનો માહોલ છે. આ ઘટનાઓ સાબિત કરે છે કે ભલે કાયદાકીય પ્રક્રિયાઓ લાંબી હોય, પરંતુ પુરાવાઓ દ્વારા ન્યાય શક્ય છે. ગુજરાતી અમેરિકન એસોસિએશન જેવી સંસ્થાઓ પરિવારોને ટેકો આપી રહી છે, પણ લાંબા ગાળે સમાધાન જરૂરી છે. વેપારીઓ માટે હવે સમય આવી ગયો છે કે તેઓ માત્ર નસીબ પર આધાર રાખવાના બદલે સીસીટીવી, અલાર્મ અને સુરક્ષા સહાયકર્તા પર વધુ ધ્યાન આપે. જોર્જિયામાં ગુજરાતી વેપારીઓનું મહેનત, લોહી સસ્તી ગોળીઓથી વહી રહ્યું છે. અમે આશા રાખીએ છીએ કે 2016માં જે પણ આ અપરાધો થયા તે આરોપીઓને કડક સજા મળશે, જેથી અમેરિકામાં વેપાર કરતા દરેક ભારતીય અને ગુજરાતીઓ પોતાને સુરક્ષિત મહેસૂસ કરી શકે.